શા માટે અહીંયા આવ્યા છો રજૂઆત માટે?
અમે અહીંયા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત માટે આવ્યા છીએ. ખોખરા જૂના સ્લમ ક્વાર્ટર્સની અંદર જે રીડેવલપમેન્ટ થયું છે અને એનો જે ડ્રો થયો છે એ ડ્રોનો બહિષ્કાર કરીએ છીએ અમે લોકો રેસિડેન્સી. અમે ડ્રો માન્ય અમે રાખતા નથી.
શું હતી આ સ્કીમ અને કેવી રીતે આ રીડેવલપમેન્ટ આ મકાનો ઊભા આપ્યા?
હા, રીડેવલપમેન્ટમાં નીલાવાડામાં રીડેવલપમેન્ટનું લાગેલું છે અને એ લોકો રીડેવલપમેન્ટ કરીને આપ્યું છે અમને. અને રીડેવલપમેન્ટના કાગળિયા ઉઘરાવતા સમયે જે સ્થાનિકો છે, જેના બે બે ત્રણ ત્રણ ચાર ચાર મકાનો છે એક જ જગ્યાએ, એ લોકોને અમે બાહેધરી આપી હતી અને મૌખિક બિલ્ડર જોડે વાત કરી હતી કે ભાઈ, જેના મકાનો જે જગ્યાએ બે બે ત્રણ ત્રણ છે એમના સાથે આપીશું, જેથી કરીને એમની ફેમિલી સાથે રહી શકે. હવે આ ડ્રોની અંદર એવું થયું છે કે આ ડ્રોમાં એ રીતે નંબર ગોઠવેલા છે કે એક જ બાપના ત્રણ છોકરા છે, ત્રણે ત્રણ છોકરા અલગ અલગ જગ્યાએ જતા રહ્યા છે. કોઈનું ડીમાં, કોઈનું ઈમાં, તો કોઈનું બીમાં અને બાપાનું એમાં. હવે એ ચાલે નહીં. એક ફેમિલી અલગ અલગ થાય એ શક્ય નથી અને જરૂરી નથી. અમારે ફેમિલી જોઈન્ટ છે અને જોઈન્ટ ફેમિલી રહેવા માંગીએ છીએ. પ્લસ કે જે સફાઈ કર્મચારી વર્ષોથી 17 બ્લોક હતા, 17 બ્લોકની અંદર સફાઈ કર્મચારીનો અલગથી એક 12 નંબર બ્લોક હતો અને એ બ્લોક આખે આખો એ લોકોએ એ શરતે ખાલી કરી આપ્યો હતો અમને કે ભાઈ, અમને જ્યારે બી નવું બનાવો તો અમને કાયદેસર અમને અમારી જગ્યાએ એક આખો બ્લોક અમારા સફાઈ કર્મચારીનો આપો. હવે આ ડ્રોની અંદર તમામે સફાઈ કર્મચારીને બધાને બે બે ત્રણ ત્રણ જણને બધી જગ્યાએ જુદા કરી દીધા છે અને છૂટા છવાયા કરી દીધા છે. અને જેની જોડે સફાઈ કર્મચારી આવ્યા છે તો બીજી પબ્લિકને તકલીફ છે, એટલા માટે એ લોકો પણ એક્સેપ્ટ કરવા નથી માંગતા કે ભાઈ, આ ડ્રોમાં અમે રાજી છીએ. એટલે આ ડ્રોનો અમે બહિષ્કાર કરીએ છીએ રેસિડેન્સી ત્યાંના ખોખરાના.
ખાસ કરીને કેટલા સભ્યો હતા અને ક્યારે આ રીડેવલપમેન્ટની પ્રક્રિયા હાથ ધરાઈ હતી?
448 મકાનના 448 મકાન છે અને 2017ની અંદર આ રીડેવલપમેન્ટની પ્રક્રિયા હાથ ધરાઈ હતી.
શું હવે માંગણી છે તમારી?
અમારી માંગણી એ છે કે અમને વ્યવસ્થિત ગોઠવણી કરીને મકાન અમને કમિટીવાળા અમને સોંપી દે તો અમે રાજી ખુશીથી અમે અમારી રીતે તમામે 448 મકાનની ગોઠવણી કરી અને તમામને સંતોષકારક એ આપીશું.
તમે નામ અને પરિચય આપો. હલવાની.
મારું નામ શિવનારાયણ ચૌહાણ. હું ખોખરા જૂના શ્રમ ક્વાર્ટર્સમાં રહું છું અને ત્યાંથી હું ત્યાં લગભગ મારું 50 વર્ષથી ત્યાં રહું છું. મારું જન્મ ત્યાંનું છે અને અમે અમારું મકાન રીડેવલપમેન્ટમાં આપેલું સરકારશ્રીને અને એ લોકોએ રીડેવલપમેન્ટ કર્યા પછી જે મકાનની ફાળવણી કરવી જોઈએ એ ફાળવણી કરી છે. એનો અમને વિરોધ નથી, પણ અમે જે અમને સંયુક્ત પરિવાર અને સફાઈ કામદાર મિત્રો છે એમને એવું અમે સંમતિ લેતા પહેલાં એવું કીધું હતું કે અમને તમે જ્યાં છો, જે તમારું સફાઈ કામદારનું બિલ્ડિંગ છે એ પ્રમાણે તમને બધાને ત્યાં જ અમે આવેશન કરીશું, આ બધાને ફાળવીશું અને જે જોઈન્ટ ફેમિલીમાં છે એ લોકોને એવી જગ્યાએ આપીશું કે બધા જોડે સંયુક્ત પરિવારમાં રહી શકે. તે છતાંય કોર્પોરેશનમાં અમારું લેટર, કમિટીનું લેટર લઈ ગયા છે અને લઈ ગયા છે પછી અમને કોઈ જાણ નથી કરી ડ્રોની કે શું છે. એ લોકોએ બારોબાર ડ્રો કરી નાખ્યું છે એ મન ફાવી રીતે અને અમને એ બાબતની કોઈ માહિતી આપી નથી કે અમે ડ્રો કઈ રીતે કરવાના, શું કરવાના છે. તે બાબતે થઈને અમે એ બધા ભેગા થયા છે અને કમિશનર સાહેબને આવેદન.
નામ અને પરિચય આપો.
મારું નામ છે અનિલભાઈ રમેશભાઈ સિરેશિયા પોતે.
ખાસ કરીને રીડેવલપમેન્ટ માટે ગયેલા ખોખરાના જૂના મ્યુનિસિપલ સ્ટાફ ક્વાર્ટર્સના રહીશોની હવે શું માંગણી છે અને શા માટે વિરોધ કરવા આવ્યા છો અને આવેદનપત્ર આપવા આવ્યા છો?
અમે એના માટે કે અમને અલગ અલગ બધાને ફાળવી, અમે વાલ્મીકી સફાઈ કામદાર એક જગ્યાએ બ્લોક માગ્યો તો નથી આપ્યો, એના કારણે અમે વિરોધના આંદોલન કરવા માટે રેડી થયા છીએ અને અમે કમિશનર સાહેબ આ પત્ર આપવા માટે આવ્યા છીએ.
કઈ રીતે નક્કી થયું હતું પહેલાં અને હવે શું નક્કી થવાનું?
પહેલાં અમે સાહેબ જોડે વાત કરી હતી કે તમને એક જ બ્લોકમાં એક જ જગ્યાએ એક જ સાઈડ બાજુ તમને આપીશું, એવી વાત થઈ હતી અમારે. અને આ વાત એમને માન્ય ના રાખી, એના હિસાબે અમારા વિરોધ કરવા માટે અમે ઊભા રહ્યા છીએ. બોલો.
60 વર્ષથી અમે ખોખરા ક્વાર્ટર્સમાં રહીએ છીએ, જૂના સલમ ક્વાર્ટર્સ. અમે આટલા વર્ષો રહીએ છીએ. અત્યારે અમે બધા ભેગા ભેગા રહેતા હતા. અત્યારે અમને જુદી ધો ખોલીને જુદી જુદી જગ્યાએ મોકલે છે. અમારે તો જોઈએ તમે જોડે જ રહેવા વાળા છીએ. અમારે જોડે જ રહેવું છે. અત્યારે ઢોસ કીકમ અમારે જોઈએ જ નહીં સાહેબ. અમને ત્યાં જ મોકલો. અમારા છોકરા એકલા પડી જાય સાહેબ. અમારા જોડે જોડે અમે ભાઈ ભલાસથી 60-70 વર્ષથી જોડે રહીએ છીએ. અત્યારે આમ મોકલશે, આમ મોકલશે, એ અમને સાહેબ નહીં ગમતું. અમારા છોકરા જોડે જ રહેવા જોઈએ. 70-80 વર્ષથી જોડે રહીએ છીએ. હા, ઢો ધીમે તમારે ઢો કરો. અમારે જોઈએ જ નહીં. અમારે બંધ કરો એ. અમે અમારા જોડે જોડે જ રહેવાનું છે. અમારા મકાનો જોડે જોડે જ જોઈએ સાહેબ. અમારે અત્યારે અમને તમે આમ મોકલો, આમ મોકલો, એમ નહીં, જુદા જુદા. અમે 60-70 વર્ષથી જોડે ને જોડે રહીએ છીએ ક્યાંય છે. અમે આ જાણવા આવ્યા છીએ કે અમારે જોડે જ રહેવું છે સાહેબ. અમે ભેગા રહેલા છે જિંદગીથી, 60 વર્ષથી જોડે રહેલા છે, ભાઈ તરફથી બધા ભેગા રહેલા છે. અને અત્યારે અમને આમ મોકલા, આમ મોકલો, એ ના ચાલે સાહેબ. અમને ત્યાં જ મોકલો. અમારી જે સિસ્ટમ ચાલે છે ત્યાં જ મોકલો. અમારે બીજે નહીં જવું સાહેબ. અમારે જોડે જ મોકલો. અમારા ઘરો છે એટલા, બીજે અમારે જવું નહીં.
સલમ ક્વાર્ટર 12 નંબર, ખોખરા સલમ ક્વાર્ટર્સ 12 નંબર. અમે જે મકાનમાં રહેતા હતા એ જ અમને મુલક મળવો જોઈએ અને અમારી મંદિરે બનવું જોઈએ. અને અમને
અત્યારે તમને ક્યાં મોકલવામાં આવ્યા છે?
ગમે ત્યાં ભાડે રહીએ.
વેખરી કાઢ્યા.
હવે અમારે જે માગણી છે 12 નંબરમાં
અમારે 12 નંબર એક જ મુલક અમારા હરિજનનો જોઈએ, કોઈ બીજા ના જોઈએ.
અમારો જેવો હતો એવો તમને આપી દેજો. અમારે કોઈની જરૂર નથી. અમારા જે સંબંધો હતા એ જ બધા જોઈએ અમારે, બીજું કોઈ ના જોઈએ. અમે આટલા વર્ષથી બધા રહીએ છીએ જોડે, 60, 70 વર્ષથી બધા જોડે જ રહીએ છીએ. બધાને જોડે જ આપવાના છે. એક જ બ્લોક અમારે જોઈએ. 12 નંબરના 24 ઘર હતા, જે 24 ઘર હતા એ જ અમારે જરૂરી છે. એના સિવાય કોઈ મરાઠી કે કોઈ બીજા નાતના અમારે ના જોઈએ. અમારા છોકરો જવાન જવાન છોકરીઓ છે, એના માટેના અમારે બધા અમારા જે હતા સંબંધી એ બધા અમારી જોડે જ હોવા જોઈએ. અમે કોઓપરેશનમાં આવ્યા છીએ આ યુદ્ધ કરવા માટે, અમને એ જ મળ્યો, બીજું કોઈ અમારે કોઈ જરૂરી નથી.
કેટલા વર્ષથી રહેતા, શું કામકાજ છે તમારું?
અમારું અમે હરિજન છીએ, અમે ભંગીનું કામ કરીએ છીએ, સાફ સફાઈનું કામ કરીએ છીએ.
ખાસ કરીને સફાઈ કામદાર તરીકે તમને જે મકાન આપવાના હતા એની જગ્યાએ બીજે આપવામાં આવ્યા છે, તો એ અંગે તમારે શું કહેવું છે?
અમારે અલગ અલગ નથી રહેવું, અમારે બધાને જોડે જ રહેવું છે. અમારે અલગ અલગ કોઈ પબ્લિક ના જોઈએ. આની બારની પબ્લિકની કોઈ જરૂર નથી. અમારે જે છે એ જ જોઈએ બધી પબ્લિક.
હલો, અમે પહેલાં મ્યુનિસિપાલિટી ક્વાર્ટર્સમાં રહેતા હતા 60-70 વર્ષથી. ત્યાં આગળ એમને પહેલાં અમારું મકાન તોડવા ના કર્યું, પહેલાં અમારું મંદિર તોડ્યું. મંદિર તોડીને એમ કે તો તમારું મંદિર તોડી પછી તમને મકાન તમારા તોડીએ. હવે મકાન તોડીને પછી અમે છેતરાઈને દગો કરે કે તમને મકાન આ જ મળશે, આ જ લાઈનમાં બધાને મળશે, આ જ લાઈનમાં મળશે. પણ અમને તો છેતરાઈને દગો કરે સાહેબ. તો અને પરિવારમાં અમે આખા 7-8 જણ છીએ અને બધાને મકાનોનો બધા અમારા સર્વે લોકોને બધાને જુદા જુદા કરી નાખ્યા સર.
પરિવારમાં કેટલા લોકો છો? તો હવે તમારી શું માંગણી છે? અત્યારે કઈ જગ્યાએ તમે આવ્યા છો?
અત્યારે અમારે તો જે છે જ અમારા એક જ બ્લોકમાં બધાના મકાન જોઈએ અને એક સરખા જ બધા રહીએ, બસ, બીજું કાંઈ ના જોઈએ અમારે. અને અમારે જે મંદિર હતું એને બનાવી દેવું જોઈએ બસ, અને મંદિર હતું ત્યાં જ અમારા મકાનો જોઈએ.
તો અત્યારે શા માટે અને કેટલા લોકો અહીં રજૂઆત કરવા આવ્યા છો?
હવે બધા રજૂઆત કરવા આવ્યા છે, બધા શા માટે આવ્યા છે? આ અમારા મકાન બધાને જુદા વિખરી કાઢ્યા છે એટલા માટે અમે આવ્યા છીએ તો અમારે બધા ભેગા જ જોઈએ બસ, બીજું કાંઈ નહીં. આ બધા જુદા જુદા કરી દે. અમારા નાના નાના બચ્ચા ના વોવો જવાનું જવાનું વોવો મેલીને ક્યાં જઈએ? તો બધા જુદા જુદા કરી દે. પેલા બ્લોકમાં સી બ્લોક કે ઈ બ્લોકમાં બધા કોણ જુદા જુદા પ્રસંગ હોય તો ક્યાં જઈએ અમે બધા બોલાવા?
અમે જે મકાનમાં રહેતા હતા ને એ જ મકાન અમારે જોઈએ અને અમારી નાતનામનું જ જોઈએ. હરિજન અમે 60-70 વર્ષથી રહેતા હતા એટલે હમણાં એ જ જોઈએ, બરોબર? અમારે ત્યાં હાલતું ફાલતું નહીં જવું.
એવી રીતે બોલવાનું, બરાબર?
જૂના સલામ ક્વાર્ટર્સમાં ખોખરા રહેતેલા 60-70 વર્ષે અમે રહીએ છીએ અને સાહેબ અત્યારથી જ અમે રહેવાનું છે અને અત્યારે અમારે ફરાઈ દે છે.
ચાલુ છે.
ફરવાનું મારે ફરવું નહીં, મારે બધા મારા કુટુંબી જ છીએ, અમે કોઈ જુદા નહીં, અમારા બધા કુટુંબવાળા જ છે, બધા સૌ ભેગા રહીએ એ રીતે અમને કરો. અને અમને દગોબાજી ચમ કરી? અમને ખાલી કરવાની બદલે તાણે એમને એમ કીધેલું કે તમે બધા જે છો એ જ અમને કરી આલવાના, ત્યાં છે તમે નહીં બદલ્યા અને અત્યારે ફરી જાઓ છો, એ ફરવાનું થાય નહીં અને ધો બો કરવાનો નહીં. જ્યાં 12 નંબર બ્લોકમાં અમે રહીએ છીએ એ જ મારા 12 નંબરમાં જોઈએ અને અમારા બધા સગમ સંબંધિત જ છે, કોઈ અમારા પન્ના છે જ નહીં. બધા અમારા આગા વાલા મારા જીવીએ આગા પાસે અમે બધા સંપીને રહીએ છીએ અને અમારો સંપ એવો છે તો ના પૂછાય, અમારે બધી રીતે સારી રીતે થઈ જાય એ રીતે અમારો સંપ છે અને અમને ત્યાં જ જોઈએ, કોઈ જુદું પાડતા નહીં. અને આ જુદું પાડ્યું છે એ અમને જોઈએ નહીં, જુદું પાડેલું મકાન જોઈએ નહીં. અમે બધા 12 નંબર બ્લોકનું એક જ મકાન જોઈએ અને મંદિર સાથે જોઈએ, એ સિવાય કંઈ ના જોઈએ.
આજે શા માટે અહીંયા રજૂઆત કરવા આવ્યા છો?
આ મકાનની બાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં આવ્યા છે અમે કહેવા તમને ત્રણ તા ત્રણ આ ત્રણ આ, અમારી જોડે કોઈ મદ્રાસી નહીં, કોઈ ભૈયા કોઈ ના જોઈએ, અમે સખત જોઈએ.
કોને આવ્યા છો?
અમે કોટા અમે જોઈએ, પોતે જ જોઈએ છે.
સફાઈ કામદારોને અલગ આપવાની વાત હતી બ્લોક, પણ એમને પણ અલગ અલગ જગ્યાએ મૂક્યા છે.
હા, અને ત્યાં ફરી ગયા. અમે સફાઈ કામદારને આપવાનું કીધું, લોન ફરી ગયા સાહેબ. એવું તો ચાલતું હોય? અમે નહોતા ખાલી કરતા, એમની લીધે ખાલી કર્યું અને એમનો મર્યાદા માન બધું રાખ્યું, એ છતાં અમે ખાલી કરાવ્યું, તો છતાં અમને ધોકો દો છો.
અને અત્યારે
અમારે તો એ જ જોઈએ ને એ જ જોઈએ, 12 નંબર જ જોઈએ.
આ સિસ્ટમમાં ડ્રો કરવાનો જ નહોતો, તેમ છતાંય પણ ડ્રો થયો છે અને સરકારે તંત્રએ ડ્રો કર્યો છે.
અને આ સિસ્ટમમાં ડ્રો કરવાનો નહોતો, સો છતાં છેતરીને ડ્રો કર્યો છે.
શું કહેશો,
અને આમથી આમ અમારે બધું અમારું કુટુંબ બધું વેફડાઈ ગયું અને બધું અમારું કુટુંબ જ છે, કોઈ અમારું એને અમારું બધું કુટુંબ છે. અમારે હવે બધા જ રહીએ છે, 2-3 વર્ષથી બહાર રહીએ છીએ, 3 વર્ષથી બહાર નીકળી જ ગયા છે.
કેટલા વર્ષથી તમે ભાડે રહો છો?
બોલો વિચારો, કશું લેવાય નહીં રહ્યા, ભાડા ફરી ફરી મરી ગયા.
ભાડા બંધ કરી દીધા છે 5 મહિનાથી.
ભાડાના ચેક આપવામાં આવ્યા હતા, તો હવે?
હા, એક ચેક તો હાલ્યો જ નહીં.
પેલા આપ્યા પછી બંધ કરી દીધા છે.
અને 6-6 હજારનો ચેક લોકોને 7-7 હજાર હાલતા હતા અને 5 મહિનાથી બંધ કરી દીધો છે અમને ચેક.
5 મહિનાથી બંધ છે.
આવી રીતે સાહેબ અમને ગદ્દારી કરે, છતાં અમને આવી તો મકાનમાં હેરાન કરે, આવું ચાલતું હોય સાહેબ? તમે એક રીતે બોલો.